બોલતો છે હું છે ભવાની હું માતા બોલતી છું લે. બરોબર, હું બત્રીસું દેવ બોલતો છું લ્યા. હું કુંભારાની હું બત્રીસી દેવ માતા બોલતી છું. અમદાવાદના મહેમાનો દાદો કહેતી નહીં લે. જે જે તમારા ટોકો માટે આયા છો, જે જે તમારા કોમ માટે આયા છો અને પૂરું કરીને ના લો, હું કુંભારાની માતા મટી દઉં લે. બોલ ભાઈ, બીજું કોણ આવ્યું? શું બોલતો છો? દોહો આવે એટલે દોહાની લાય એટલે માતાને ચોખવટ પડી. તાર પપ્પા એ આવે એટલે તને તારી માતા ખોળી આવે અને દેવ છે તાર ખરું છે અને તારે વાત નહીં તો કોઈ હાઈકે પૂજવું પડશે. પછી એવું લાગ્યું કે બીજે ચો જવાની જરૂર પડશે. બોલ. હા, અને કે મંદિરે પગ નથી મૂકતો. તો પહેલી કુળદેવી અને પછી હોળમી સદી અને મેલડી માતા, આ તારા સહી ખરત છે.
તમે કીધું એ સત્ય થયું છે એટલે વાત કરી દઉં. તમે કીધું કે માં તારા દીકરાને ગોડો કર્યો ને કોમણ કરાયું, તારા ઘરનો છે એ જ ચોર કાલે પકડાણો, મારું છે એમ કબૂલ્યું.
ભાઈ, પપ્પાને તરી વર્ષથી મારે દેરાણી આવે ને એ છે માટી લેવું છે. નંબર તો લખાયો કોની, આજ પેલા પેલા નમે નથી રવિવાર ભરવા આયા.
તારો પરચો માં ખમા ખમા ને ખમા, તારો પરચો સાચો. હવે મારું છે, હું લઈ જાય.
કોમન ટોમન કરવા વાળા સામે પડીને કબૂલ્યું કે મારું છે,
અને ખેતરની જીતું માં બોલી એ પણ હવે સારા સમાચાર મળે છે માં.
અત્યારે હીર માટી છે એ.
તારો પરચો અપરંપાર, તારો દાસ મારી.
થઈ જાય.
અને ચોરે કીધું કે મારું મારું ને મારું, પચાસ પુરાવા, મારું મારું ને મારું, આવું ચોરે માં તારા પાંચમો રવિવાર ભર્યો છે.
નકર શું કહેતો હતો?
માં બોલી હતી કે તારો તારો ઘરનો જે કોમન ગાળો છે, ઓલો અઢી અખર્યો એણે કર્યો, તારા છોકરાને ગોંડો કર્યો.
હા,
હવે શાંત છે છોકરો, એટલે ચોથો રવિવાર આવ્યો નથી, એટલે હું પાંચમો રવિવાર ભર્યો છે અને આ વિશ્વાસે આવ્યો છે મારા ભેગો.
બરાબર.
મેં વાત કરીને માણસ આવ્યો છે, પગે લાગ પગે લાગીને બધા વાત
ખમા. બાપજીને કીધું તો તારા છોકરા પર કોમન ટોમન કરેલું છે અને કરવા વાળો ઘરનો છે, પણ બરોબર હું શેન મોહની માતા ધૂણતી છું, હું કુંભારાની બત્રીસી બોલતી છું,
ઘરનો કાકો જ નીકળ્યો. અમાભાઈ
તો એક અઠવાડિયામાં તારા ઘરના મહિનો કોઈક મારું નામ દેવું નહીં.
સતવચન મળે
હા, અને એક જ અઠવાડિયામાં એના મોઢે કેવડાયું મેં કર્યું છે, એના કેવડા હું કુંભારાની માતા મટી છું.
માં એ તો કીધું, એને કીધું કાલ ગાડી ભરીને ગયા હતા કે તારું છે તારું છે, તો કે મારું છે. કણ નોખે એટલે એના જ ગણાયા મળી, એના જ આયા.
હા,
ખોટું નહીં બોલું દેવ કે હું.
બસ મારી ખમાર મજા તે કરી અને હવે દયા રખાવજે.
જાઓ તાર પે હોળમી સદી
મારો કેસ તમે જીતાડશો. આવો હવે જતો રહો હોમાં.
અને મેલડી માતા મેલડી પેલી રહો.
આ આપણો વિશ્વાસ આવી ગયો.
મેન તો તાર સતી મેલડી છે ખરી છે તારા બાપ દાદાની પેઢીની સતી તારી ત્રીજી પેઢીની છે.
લઈ લે એટલે બસ.
એને પૂછશે એટલે ધંધા પુણ્ય મજા, ઘરમાં મજા, ઠેકાણા નહીં પડતો ઠેકાણા પડી જાય.
નંબર નથી
બોલ
બસ
બરાબર કીધું ને, ઠેકાણા નહીં પડતી ધંધાના ઠેકાણા પડી જાય.
થઈ જાય તારે આશીર્વાદ.
કૂદકા મારવાની જરૂર પડશે નહીં. એક જ દીવો ખાલી સતીનો કરી દેજા, એક જ દીવો ખાલી. અને વિશ્વામાં ઓખું મેચીને મેલ દે, દાદો કહેતી નહીં. તેર મહિના બનશે, ચડતી વેળા ના લાવ તો હું કુંભારાની માતા મટી જાઉં. તેર મહિના ખાલી વિશ્વાસ કરજો, જા તેરું તારેલું જેટલું છે એટલું બધું પૂરું થઈ જાય. બોલ ભાઈ, રેડી? બરાબર. ડેર ડેર ઓમૈયા. જો મારો ભગવાન બોલતો છે, હું શેન ભવાની માતા બોલતી છું ભાઈ, તો જો દાદુ કહેતી નહીં, બાવન દાડા લખવાટ લખી નાખું, દુનિયાના કોણે ઠેકાણું ના પાડી નાખું, મારું નામ ડેરું નહીં લે. અને બરોબર કહેલું બાવન દાડે થાય તો તમે મોરલની માતાએ કહ્યું ત્રેપનમાં દાડે થાય તમારે કિસ્મત હતી, અને ત્રેપનમાં દાડે થાય મને શ્રીફળ એનું હાલતા જો. રેડી? એ બરોબર.
ચલો હડો ભાઈ, નંબર બોલો.
હવે બંધ થઈ ગયા, ધૂણતા તો બંધ છે બસ, તોફાન તો હવે કંટ્રોલ થઈ જાય. બરાબર. શેને લઈ ગયા હતા? ટીબી કે નથી? ટીબી તમને થઈ. બરાબર. જો હું માતાના અરજ કરજો, અંદર માન પગે લાગજો, આ ટીબીનો રિપોર્ટ નોર્મલ આવે, નોમ નિશાન મટી જાય તો મોંજો હું મોરાલી માતા બોલી. જો દાદુ કહેતી નહીં, ત્રણ દાડા બનશે અને ત્રણ દાડા થતા થતા આ ટીબીનું નોમ નિશાન મટી જાય અને સારું થઈ જાય, મોંજે હું ગોબારાની માતા બોલી.
તલકાર તો મોર બાબલાને મેલી એમ જાય ને પર નંબર લખી દે.
આ ચૈતર મહિનો પૂરો થતા તારું કોમ થઈ જાય. દાદુ કહેતી નહીં, ન કરી આલો તો મારું નોમ માતા નહીં લે. ઠીક હે? વિશ્વામિલને મારી જોગમાં આવ્યો હોય પાર પડશે.
બસો છે. ક્યાંથી આવ્યા?
એ પરાન દો. હવે હું તમે જાઓ બસ દર્શન કરો સાહેબ.
અહીંથી પગે લાગવા ઉપર ના ચડવા દેશે. ચોથી આવ્યા? મુંબઈથી આવ્યા. ક્યારે નીકળ્યા? કાલ સાંજ ટ્રેનની અંદર. કે છે ભવાડો બરોબર. મારો ભગવાન મજા કેતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી મજા બોલતી છું લ્યા ભાઈ. તો તમારું મૂળ વતન મુંબઈ નહીં ભાઈ, બનાસકાંઠામાં આવું છે. વતન થયું તમારું કચ્છ. કચ્છની અંદર કયું ગામ? કુળદેવી ક્યાં બેઠી? વર્ષે આવવાનું, બે વર્ષે આવવાનું, પાંચ વર્ષે આવવાનું? હા, વર્ષમાં બે ત્રણ વાર. પડલી નિવેદ, પડલી ભરો છો? આઠમનો નિવેદ થાય થાય ભાઈ. એ બરોબર. હું શેન ભવાની માતા બોલતી છું. કનું આ છોકરા રેડી થઈ જાય, રિપોર્ટ નોર્મલ આવે તો માતા કે કરવું? નોર્મલ ના લાવેલું મારું નામ માતા નહીં ભાઈ. અને મટાડ્યા છે, કઈ મટાડ્યા છે? છોકરી મટાડ્યા છે લે ભાઈ. એકના એકનો એક છે અને મટાડી આલો હું કુંભારાની માતા મટી ગઈ. રાતથી હું દેવ બોલતો છું. એક મહિનો મારા પર વિશ્વાસ રાખજે અને આનો રિપોર્ટ નીલ ના કરી નાખો તો હું કુંભારાની માતા મટી ગઈ ભાઈ. જ્યાં રિપોર્ટ આવ્યો નીલ થઈ જાય. હે લેવાની અને ચેકે કરવાનું, એમો કંટ્રોલ થવા માંડે, એમો નોર્મલ થાય પછી બંધ કરી દે. અને બંધ ના કરી નાખો તો મારું નામ ડેરું દે. પાછળ જેટલા ઊભા છે પોતાની જગ્યા જોઈને બેસી જાઓ. કૃપયા સ્થાન ગ્રહણ કરો. બોલો, સારું થવા દો. એક દોરો બતાવો એમને અને અંદર માતાએ પગે લગાડી માતાને અરજ કરજો, તમારા મનથી બાધા લેજો, મટી જશે. મુંબઈ છેટલેથી આવ્યા? રાજકોટથી આવ્યા. શું નામ છે? પૂનમબેન. સેવા છો? રાજપૂત. બીજું કોણ આવ્યું? ઘરધણી ક્યાં? ઘરધણી ક્યાં છે? બરાબર. તમારો છોકરો બાબલો એ આવ્યો છે?
બરાબર, રસોડાનું કામ કરે છે. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે ને કનુ છે ભવાની માતા બોલતી છું લે. બરોબર, હું કુમારની બત્રીસી બોલતી છું, આ મોરાલના ગાડીની રજવાડાની હું સધી બોલતી છું લે. બે તો હોસ્પિટલના રિપોર્ટ કરાયા બોલ, અને રિપોર્ટ કરાવવા બાચીને રાખ્યું. હું કુમારની માતા કહું છું. હાલે પાંચ ફાઇલો ભેળી કરીને મૂકી છે, પાંચ ફાઇલો છે આવું મુખ માતા કહું છું. અને હવે પાછળથી બે કાઢી લઈને આવી છે. હે બરોબર, હું એવું બોલતો છું તો શરીરમાં ડોક્ટર ગોઠ કીધી છે અને ઈલાજ નહીં, એનો ઈલાજ નથી. ઓપરેશનનું કીધું પણ એમાં ગેરંટી નહીં કે એમાં નો ગેરંટી, એટલે ઈલાજ નહીં. બરોબર થયું ભાઈ, અને પેટમાં છે. હા હું ભાઈ, પણ જો હું શેન ભવાની માતા બોલતી છું લ્યા, વેળાએ હું જેવું બોલતું છું તો માતા પર વિશ્વાસ મેં લીધું અને ન મટાડી આલું તો મારું નામ દેરું લે. ભાઈ દોરો બધ્યો માં ઉપર, હા દોરો બધી ભરવો મિલે બોલ, જગતનું હશે મટી જાય, કુદરતનું મોત ધાર્યું છે તો મારા જેવી પાંચસો ધોણીને મજા કે થશે નહીં. પણ આ જીવવાનું લસ્યું છે તો સો ટકા જીવશે. હા તારું પેઢીનું પણ ખરું છે, હું માતા ખરી છું તો આ તારી ગોઠ મટવા મળે, રિપોર્ટ નોર્મલ આવે તો મનજે હું માતા બોલી, અને નોર્મલ લાઈન કનું ના હાલું હું કુમારાની માતા મટી ગઈ. દા બરોબર, હું જેવું બોલતો છું તારો તારો રિપોર્ટ નોર્મલ આવશે. હા ના મટાડું હું જેવું નહીં બોલ્યું લે, મટી જાય એટલું હું માતા કહું છું. બસ મેલડીનો દીવો કોણ ભરે છે લે?
આ ભાઈ મેલ્યો છોકરો મેં આ ગોપાલ સાહેબ ચાર ત્રણ વાગે મેલ્યો હતો. મેં હમણાં આવ્યા હતા એ કે ચોપડા નામ લખવાનું નંબર હતો
બે અગરબત્તી કરીને એક દીવો કરજો.
આપણા નામ જ લખતા નથી, નિયમ જ લખો
રેડી?
આયા તો કાલે આવ્યો તો એ
કે તમારે આવવું જોઈએ ને નામ ને લખવા.
અને એ આયા છે
હું વિશ્વા મિલીને જા,
હમ બાડમેરથી મારા હાળો છે અહીંયા પૂછાવ પૂછાવો એટલે મહિનો
તારા મહિનામાં તારું કોમ પૂરું થાય. દોરો લઈ જાય, મા ઉપર વિશ્વા મિલે, દોરો લઈ જા.
મહિનો બાધા મહિનો પૂરો થઈ ગયો.
મકાનનો જે ઇસ્યુ છે સારું થઈ જાય. છત્રીસ દિવસના સોનોત્રી નહીં થાય. જા, છત્રીસ દિવસમાં તારી દીકરીનું નક્કી. જા.
ફોન નંબર આવી
કનું પાણી છત્રીસ દિવસમાં એનું નક્કી થઈ જાય. તમે રિપોર્ટ લઈને જો ચેક કરાવવા, રિપોર્ટ બદલી જાય રાતો રાત તો માનવાનું, તો મોરાલ ગયા એ ખરા. હા, રિપોર્ટ કરાવવા તો ડોક્ટર કે ગભરાવાની જરૂર નહીં, તો માનજે કે હું માતા બોલી. ના, રેડી, સારું થઈ જાય, ચિંતા છોડી બોલો. હું બોલીશ એટલું પાર પડે, કોઈ ચિંતા નહીં. દોરો લઈ જાય.